જો આજ છે, હાલો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આજ છે ચૌદસ અને પાણી રેડવાનું ચાલુ છે. જણું હે ને ઠેકી ઠેકીને રાયડું નાખે ને આ એ બાઈ એક જ ફેર બોલે કા. અમા ગામમાં રહેતા ને તી નદી કાંઠે જ રહેતા ને તી અહીંયા બધા ઓલા જણું એવું રાયડ નાખે ને તી હું તો બી જાઉં.
હું જણું ઘણી આપણે બાયું એ જણું ઘણી આપણે બાયું થોડી રાઈ નાખાય.
હમ
પ્યો પ્યો
જીવતા પાઈ લઈને,
પિતૃદેવ પ્યો પ્યો.
જીવતા પાઈ લઈને એટલે બધું આવી જાય. આ તો
આ બધી દુનિયાને દેખાવશે બાપા.
દેખાવશે. હા,
પ્યો પ્યો.
અને હવે જાઉં હે વાડીએ, પાણી રેડાઈ ગયું.
જય પિતૃદેવ, રક્ષા કરજો, રીધિ સીધી દેજો અને ઘરમાં અને માલની બધી રક્ષા કરજો, સુખ શાંતિ દેજો.
જો આપણે આંગણે જ પીપરો હે ને તે ગામમાં ના જવું પડે. કાલ જાહે છોકરા હતી બાઈ જાહે અમાર મગુ ફૂઈ. કાં જયદીપભાઈ કેમ ત્યાં બેહી ગયો?
હવે તુલસી તુલસીમાં રેડી આવું.
કેમ ત્યાં બેહી ગયો? વાડીએ ન જાઉં? હાલો કડવા ઝાડવા વાઢવા જાય છે ને તે આપણે જઈને કપા આજ તો તેથી મેં વિડીયો ઉતાર્યો ને તેથી હજી કંઈક લીલો હતો, હવે તો હાવ ઓલો થઈ ગયો ને તે ચક્કર મારવા જાવું હે મારે. પછી ચૂલાનો ને ભાણા ને એવું હોય ને એટલે હું તો પાછી આવતી રહી. પાછો ગેસ થઈ રહ્યો એટલે બર્તને ભીંજાઈ ગયા એટલે બહુ વાર લાગે. સિંધિયા હમણાં બહુ ઓહરી ગયો કે બબે તગારા નાખજો ભૂકો, નોકરી કરવી જોઈએ સિંધિયાની. બાકી બધા ખાઈ ગયા, એ ધીરો હે ટાઢો રહ્યો ને. હમણાં જો ઓલા મોયડો, હું તેથી ભૂલી ગઈ ને મોરી લખાઈ ગયું, મને ખબર નહોતી. મારા પપ્પા કે મોરી ના કહેવાય, મોયડો કહેવાય. હાલે કંઈક કંઈક ભૂલાઈ જાય, ભૂલાઈ જાય તો હું પણ ખબર જ નહોતી કે મોયડો કહેવાય જ. માં જો શેરુની તબિયત ખરાબ થઈ ગઈ વળી, ઉલટીયું ને એવું થાય. તડકો બહુ પડે તો એ માંદો થઈ જાય ને બહુ ટાઈટ કેવું હોય ને તો એ માંદો થઈ જાય. તો એને દવા પડી બોટલ એની. જયદીપને ને જસ્મીનને કેવું જોઈએ પાઈ દઈએ. જાવ આમ નિરાશ થઈ જાય, અણશક્તિ આવી ગઈ. ક્યાં શેરું? ને કહેતા ભાવ ભાવ ચાલુ જ હોય. એ શેરું આમ જોતા જોતોય નથી, આમ એવો હે હાવ. એને ખબર પડી જાય કે મારો વિડીયો ઉતારે, વિડીયો ના ઉતારવા દે ને ફોટો ના પાડવા દે. તને કહું જોવે કેમ જતા એ મીંદડો મીંદડો શેરું મોઢું જો બિચારાને કેવું લપુતરું થઈ ગયું હાવ.
જાણી ને હોજી ગયું હોય મોઢું એવું થઈ ગયું આજ, કેવું બોલાવને પાઈ દઈએ બોટલ. જો અમારા ગરેડાની હાલત છે ને હજી આવીને આવી છે, અહીં ક્યાંયથી પવન ના આવે, નકર વળી કંઈક હુકાય કા. અમારે તબેલે થાવ અસલ હુકાઈ ગયું બધું.
લહરવાની બીક લાગે,
જો આ ઘેરામાં વાંધો ન થાય એવો કપાસમાં.
લહરવાની બીક લાગે
કોક જ છોડવું છોડવું ઓલો થયો, છોડવું હું કોક જ છોડવો ઓલો થયો, બાકી બહુ વાંધો ન થાય આખા ઘેરામાં.
ના, આ કોક કોક સુધરી ગયા બાપા. સારું કોઈ સુધરી જાય ને ઉપાધિ બિચારા.
તઈ બિચારા જઈને સુધરી જાય ને ઉપાધિને આપણે તો હવે ઉમાય રાતડો થઈ ગયો.
એવડી એવડી ખેડૂ એવડા ખર્ચા કર્યા હોય, એવડી મહેનત કરી હોય અને જો આ પડી ગયા હવે ક્યાં શીખ મારી ગયા.
જો અમુક છોટા હે ને એ સુકાઈ જાય છે હાવ, બાકી વાંધો નથી. આમાં એમ જ છે, વયસમાં અસલ અસલ છે.
ઈ ને એ અસલ લીલા સમ થઈ ગયા બે દી.
હમ જામાય બહુ વાંધો નથી. સારું બિચારા જઈને બસી ગયા, એને તો ઉપાધિ નથી. આપણે તો હાવ આજ તો સુકાઈ ગયો છે. જોવા જઈએ જ તે દી હજી લીલો હતો, ગરકે ગરકે.
ક્યાં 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 લીલો થયો નગરની કોઈ
હા, એ લીલો થયો નથી, રહી ગયો ને ઓલો બધો સુકાઈ ગયો.
સુકાઈ ગયો, સુકાઈ ગયો અને રહી ગયા ની છોટા જોતા
હમ આમાં તો જો ક્યાંય હલાય એમ નથી હાવ. જો આવો થઈ ગયો કપા, એટલાકમાં ખાલી લીલો રહ્યો જરા જરા ઈએ. હવે એને શું થાય, બાકી આમ તો ફેલ બધું જો સુકાઈ ગયો હાવ. જો કેવા થઈ ગયા ઠેડિયા, ગરકે ગરકે ક્યાંક જરા જરા લીલો હે, બાકી તા આમ તો જો હાવ હોથ વારી દીધો, જેને ના હરગાવ્યો હોય એવો થઈ ગયો. ફાલ એવો લાગ્યો તો બીજી જાતનો ફાલ લાગ્યો. હવે એક ટ્રાય પાણીની કરશું, બાકી આમાં બીજું કંઈ થાય એમ છે નહીં. હવે આમાં આવો ખર્ચોય ના કરાય. અને જો હેઠા ચોખા કરીએ હવે બીજું હું આમાં જોઈએ તો એમ થાય કે હેઠામાં હું પણ તોય ચોખા તો કરવા પડે ને પાછું પરવા. જો આ આ કપાસના ઘેરાને કંઈ નથી, જો બાજુમાં જ છે નકર હાવ બાજુ બાજુમાં જ છે અહીંયા અને અહીંયા અહીંયા કેટલું પાણી લાગી ગયું. જો જો મારા મમ્મીની હેઠો વાટે ને મારે જાઉં ઘેરે, જયદીપને મોકલું ને તો ત્રણ જણા થઈને ફટાફટ વઢાઈ જાય. બાકી આમાં ક્યાં જોવાય એમ છે હવે તો હિંમત રાખીને કાયમ અહીંયા જ આવવાનું એટલે આપણે જોવું જ પડે. જો સુધરવો હોય તો પાણી પાહું સુધરી જાહે, નકર પછી કંઈક વાવી દઉં. હા, બાકી આ વાઈટું થાય ને એટલો છે, ભગવાનના દીવાબત્તી થાય ને એટલે ઓલો જીરામ નથી માણસ કે કે હા શાક પૂરતું થાય ના થાય તો એને બદલે આમાં એવું થયું વાઈટું પૂરતો રહે.
દીવાબત્તીના છોડવા રહી ગયા.
હા, ભગવાનને દીવા કરવા પૂરતા રહ્યા, બાકી તો બધો ખાખ થઈ ગયો. તો આવતો રહ્યો લે. હે
આ અહીંયા કડવા જાડવા છે ને ઘેરો, ત્યાં સુધી કાઢ લઈ પછી કોર ચોખી કરવી.
જો આમાં છે ને આ ચેરી ટમેટા આવ્યા, અને બાકી ઓલી ટમેટી બધી બરી ગઈ, એક આ મરચીને છોટું રહી ગયું અને અહીંયા લગભગ બે મરચીના રહી ગયા. ને રીંગણીમાં તો શું હોય તો જોવાય નથી ગયું હજી. જે આ બધા છે ને વયા ગયા ટમેટા. અને આમાં જો અસલ મરચાં લાગ્યા, લવિંગડી મરચી. આ તીખા બહુ હોય, આપણે ખાઈ ના હગી. અને લીંબુડી શું થઈ ગયું હોય ભગવાન જાણે, લીંબુ આવતા જ નથી. નકરતા કેવા લીંબુ આવતા, શું થયું હોય ભગવાન જાણે. જો આમાં વળી બધું ચોખ્ખું કરતા હતા ને વળી ખડ ઉપડી પડ્યું. રીંગણી રીંગણીમાં વાંધો નથી આવ્યો હજી, રીંગણીમાં ને છીંડા પડી ગયા જોઈ. અને આમાં ટમેટી મરચી હતી ને બળી ગઈ, એક બે છોટા રહ્યા આમાં, બાકી બધી જ આવી રીતના મળાઈ ગઈ. બકાલા બળી ગયા, કપાહુય બળી ગયા. અને હજી જો આ લીલા ઘેરા છે ને એમાં હજી ઉતરે છે કપાહુ, કોક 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 છોટા હજી ઓલા થઈ જાય છે. અને જો મોટરમાં કંઈક હાંધોક મારવાનું છે ને તે આવ્યા છે ભાઈ, આપણે પાણી કાઢી જાઉં, શું થાય જોયું જાય. તો જો અહીંયા બધા વાડીએ ગયા છે, એવું કામકાજ ચાલે છે ને જસ્મીનને માલ બાંધવાનું હાલે, જયદીપ ગયો માલ ચારવા. પાણી વાયકી બહુ હેરાન છે. અહીંયા લાઇટ આવી ગઈ પણ અહીંયા હજી બોરવાળી મોટર ચાલુ થાય ને અહીંયા નથી આવી હજી લાઇટ. જો કેવા થઈ ગયા પાંદડા, નકર અસલ હતી રીંગણી. આ એક આમાં બહુ એટલો વાંધો નથી ને એક આમાં બાકી જવા થઈ ગયા. ઝાડવાઓને આ હું એવો વા આયલો હોય કે ભગવાન જાણે બધું. પવન કેવો હતો પાછો, આ મૂરિયાના હે ને ઓલા કરી નાખે. અને જો હું તો એક દી મલકના હે ને તોડી ગઈ, મને એમ કે ઘીસોડા હે, મારી મમ્મી કે પાડા હે ઘીસોડા નથી. બર્તન જો બધા બર્તન દાટી દીધા, અહીંયા ક્યાંય જગ્યા નથી, આટલા વહેલા ચડી ગયા એમાં. આમ બધું અગોચર છે કીધું નહીં, ચોખ્ખું કરવા એમાં જતા બીક લાગે. અને આ ભૂકો જો આમાં કેવા ઉંદેડા એવી દર કર્યા જોતા. અને અહીંયા તો અસલ સુકાઈ ગયા, અહીંયા અમારે ખબર જ ના પડે, ગમે એટલો વરસાદ પડી જાય ને તો અહીંયા અસલ કોરું કોરું રહી. અને શેરુડાને હવે કેમ હોય ખીજતા ચડતી હોય બહુ જ નહીં પાસે જાય તો કાં શેરું અટાણે વાંધો નથી, પણ હફે આયલો જો એટલો છાંયો હે ને અસલ ઘાટો તોય હફે. અટાણે આમ વરતો છાંયો આવી જાય, નકર તો ન્યા જ હોય છાંયો. એ શેરું ભોરો છે બિચારો, માની જાય કોક ફોહલાવે ને એટલે તરત નામ કોક લે ને તો તરત ફોહલાઈ જાય, નકર રોગો ભૈયા રાખે. આજ તો ઈ માંદો હે ને એટલે એને મજા નથી થતી. જો માખીયું ને માખીયું ને બટકા ભરવા જાય. રિહાણો હે નકરતા રામ રામ કરવા આવે ને અહીંજીને મજા નથી આવતી હવે ને. જસ્મીન ને કેવું હજી એક ફેર બોટલ ને પાઈ દઈએ ને એટલે મેળી આવી જાય.
અને તુફલાન જો અટાણ અસલ વડલાન છાંયો આવે, વરતો છાંયો. આમથી હે ને વિડીયામાં આમ આમ સૂર્યપ્રકાશ આવે ને તે અસલ ના આવે. એ તુફલી આ હે ને સરવા જાય ને ત્યાં રોગો ઊભો રહીએ, સારવાર લઈ જાય ને તોય. હજી જીનકો હે ને એટલે બહુ એને ખબર નથી પડતી. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.